ભદ્રેશ્વરમાં જોયાલાયક સ્થળ, તળાવની અંદર જાઓ તો ચારે બાજુ આવી રીતે પથ્થરની આખી દિવાલ બનાવેલી છે પગથિયા સાથે, અને વચ્ચે આવી છતરડી છે અને તળાવના કિનારે ભીમકુંડ છે. આજે પણ લોકો એની અંદરથી પાણી પીએ છે. અને દુદાની વાવ, રોકડિયા હનુમાન અને વસઈ જૈન તીર્થ અને વગેરે વગેરે ગામની અંદર તમે ઘૂસો તો ઘણા બધા સ્મારક એવા છે જે હેરિટેજને કવર કરેલા છે. અને અહીંયા તમારો ખરેખર આ ભદ્રેશ્વર કચ્છની અંદર જે આદિપુર ગાંધીધામથી મુન્દ્રા રોડ જાય છે તે સેન્ટરમાં આવતું આપણું આ ભદ્રેશ્વર પહેલાં ભદ્રાવતી નગરી હતું. અહીંયા ખુદ પાંડવો પણ રહેલા. મેં તમને બતાવ્યું મુજબ કે પંચકલ્યાણ ઘોડો.